બધા જ મિત્રોને જય માતાજી. હવે આપણે અત્યારે જાય છીએ ભાઈ દ્વારકા. હવે દ્વારકામાં એવું કામ છે કે આપણી ટ્રાન્સપોર્ટની ઓફિસ ત્યાં છે, કુરંગા, દ્વારકાની આગળ આવી થોડીક. ત્યાં આપણે બિલ આપવાનું છે. બિલ એટલે ટપાલ આપવી તે આપણું પેમેન્ટ આવે, કારણ કે આપણી ગાડી કામમાં પડી છે, 2 દી થઈ ગયા ગાડીમાં કામ થાય છે. ધીમે ધીમે પડ્યા જાય, આમાં કંઈ ફાસ્ટ હાલે. તમે વિચાર કરતા હો કે મીટર કેમ ફરી ગયું? <laughs> ફોર વ્હીલ છે ભાઈ, ખટારો નથી, ખટારો આપણો કામમાં પડ્યો. હાલો ભાઈ, તો તમને આજે દ્વારકાધીશના દર્શન કરાવી દઉં અને અમે ટપાલ આપીને પછી ગાડીનું કામ હાલે છે ત્યાં જાય. હાલો ભાઈ, તો હવે આપણે ફાઇનલી રોડ ઉપર પહોંચવા આવ્યા. આગળ જો હવે જીઓનો પંપ આવી ગયો. હવે ચડી જાઉં રોડ ઉપર. એટલે બધા જ સીટ બેલ્ટ બાંધી લેજો. આ ગાડી બહુ આપણે ફાવતી નથી, એટલે સાચવીને આવજો બધા. <laughs> દામજી કાકા બેસી ગયા. એ તો સવારમાં આમાં હાલવા જતા હોય જંગલમાં. મેં ધ્યાન રાખજો, અહીંયા સુવરો બુવરો ઘણા હોય. આજ ગયા હતા દામજી કાકા? વાહ.
દરિયા ગયો હતો ને.
આની કોરા ગયા દરિયા બાજુ?
ઠેઠ ત્યાં ઓલી દરગાહ નથી? દરિયાના કાંઠે ત્યાં.
હાલો ભાઈ, હાઈવે આવી ગયો, બાંધી દો હાલો સીટ બેલ્ટ બધા. સીધા દ્વારકાધીશના દર્શન કરાવું તમને. જો ભાઈ, કેમ બોટ પડી બધી. આ જગ્યા મેં તમને ઘણી વાર બતાવી છે, પણ ચાલુ ગાડી, ઓલી ગાડી મોટી ગાડી હોય, ટ્રક હોય આપણો, એટલે બહુ તમને હું બતાવી ના શકું, ઊભી ન રાખી શકું એને. નાની ગાડી હતી અહીં જો અહીંયા પાર્ક કરી અહીંયા રોડ ઉપર. દામજીયા કયો શૂટિંગ કરે, વ્લોગિંગ કરે, વ્લોગિંગ. <laughs> રૂકમણી માતાજીનું મંદિર ભાઈ આ આપણા ઘરેથી 10 મિનિટનું અંતર છે. 10 મિનિટનો સફર કાપીને આપણે અહીંયા પૂગ્યા. સામે દામજી કાકામાં પાછળ દેખાય ને દ્વારકાધીશનું મંદિર. આ બાજુ બધો દરિયો લાગે. આ બાજુ આ તો ખાડી છે, અહીંથી બધા નાવડા જાય દરિયામાં. આ ટાબરિયા જાવ માછલા પકડે અહીંયા જાવ, વાપરવાના કાઢી લઈએ, બીજું શું. હાલો ભાઈ, ધીમે ધીમે આગળ વધી. હવે અહીંથી બહુ જાજુ આપણે છે નહીં. રિટર્નમાં કોશિશ કરીશ કે તમને દરિયાકાંઠા સુધી લઈ જાઉં. દીપા સામેની સાઈડ આવે છે, ડ્રાઈવર સાઈડ ઉપર. ટ્રાય કરી દરિયાકાંઠા ઉપર તમને લઈ જવાની. હાલો ભાઈ, તો નીકળી અહીંથી હવે. દ્વારકાધીશના દર્શન હમણાં આગળ જઈને કરાવું તમને.
હાલો ભાઈ, આપણે બેસી જઈએ. દામજી કાકા, તમે વ્લોગિંગ કરતા હતા? હા, શૂટિંગ તો ઉતારતા હતા કંઈક.
વિડીયો ઉતાર્યો.
આ વિડીયો એ વ્લોગિંગ જ થયું ને?
કોને ખબર પડે?
સાચું કયો, સાચું કયો, શું કરતા હતા?
વિડીયો ઉતાર્યો તે કાલે નહોતું ઉતાર્યો?
હા.
બ્લોગિંગ આપણને ક્યાં ફાવે, કેમ કરવું?
વ્લોગિંગ એમાં કાંઈ ન હોય, આમ આમ ફોન આમ હાથમાં રાખીને બોલવા માંડવાનું, જે આ મોઢામાં નીકળે ઈ. હાલો ભાઈ, મળીએ આગળ. આ છે ભાઈ ગોમતી ઘાટનો ગેટ. દ્વારકા નગરી અહીંયાથી જવાય. જો સામે ધજા ફરકે દ્વારકાધીશની. આ બોર્ડની પાછળ છે એક્ઝેક્ટ, ઝાડવા થોડા આડા આવે. જો આ દ્વારકાધીશ. કરી લ્યો ભાઈ દર્શન બધા. બોલો દ્વારિકાધીશની જય. અહીંયા બધા શ્રદ્ધાળુઓ ગૌ માતાને જો શક્તિ પ્રમાણે દાન પુણ્ય કરતા હોય. અને આજે પબ્લિક બહુ જાજુ લાગે. પાર્કિંગ છે રોડ સુધી આવી ગયું અને આ પાર્કિંગ છે બહુ મોટું, એટલે બહુ મોટું. આજે રોડ ઉપર ગાડી પડી એટલે આજે પબ્લિક વધારે છે. અને બીજું કે અમે ત્યાં રૂકમણી માતાના મંદિરે હતા ને, ત્યાં હેલીપેડ છે, જે જગ્યાએ આપણે આ અંબાણી પરિવાર જ્યાં ઉતરે છે. એટલે કદાચ અંબાણી પરિવારે આવતો હોય, કારણ કે સિક્યુરિટી બહુ ટાઈટ હતી ત્યાં, કારવેન ને બધું જ હતું, એમ્બ્યુલન્સ હતી, પોલીસની એટલી બધી ગાડીઓ હતી. એટલે પછી એનો સીન તો આપણે કંઈ ઉતાર્યો નથી. હવે આજે 24 તારીખ છે તો કદાચ મોદીજી આવતા હોય અહીંયા દર્શન કરવા તોય ખબર નથી. બાકી નીતા અંબાણી તો અહીંયા આવે જ છે, મહિનામાં એકાદી વાર હોય જ. ચાલો ભાઈ, આપણે ધીમે ધીમે રસ્તો કાપી. રસ્તો તો આપણે ક્યાં કેટલો કાપવાનો છે, જીરીક છે 15 કિલોમીટર. આને શું વાર લાગે? વિસાવાડા, પોરબંદર અને ઓડદર, આપણે એમાંથી ક્યાંય નથી જવું. આપણે ભાઈ તો સામે આપણી ઓફિસ છે ટ્રાન્સપોર્ટની, ત્યાં ચીઠી જમા કરાવી દીધી. પછી અહીંયા ઊભા હતા ચા પાણી પીવા. આ વ્લોગિંગ કરે. આજ શીખી ગયા લાગે. ઓય, આ શું આદરું તમે?
પવન ચક્કી ચાલે.
જો કેવું બોલે.
પવન ચક્કી કેવી છે?
જો, દામજી કાકાએ વ્લોગિંગ ચાલુ કર્યું. પવન ચક્કી દેખાડે છે. ઓલી આમે હાલે. હાલો તો હવે તમને ડાયરેક્ટ સમુદ્ર કિનારો દેખાડું. લ્યો, દામજી કાકા વિડીયો ચાલુ કરતા જ નથી આવડતું એને, વ્લોગિંગ કરવા માટે લઈ ગયા, વિડીયો ચાલુ જ નથી થયો. આપણે જો ભાઈ, મેં તમને કીધું હતું ને હમણાં હું તમને દરિયાનો કંઈક નજારો બતાવું.
એ પેલા દામજી કાકાને જોતા, દામજી કાકાને એને આજે જ વિડીયો આમ ઉતારવાનું ચાલુ કર્યું. બિચારાને બોલતા નથી આવડતું, પણ આમ એ તો કરતા હોય. પાછા હું કે લે આ વિડીયો તો બંધ છે. <laughs> એ જો જાય એ ખા મારા ભેગા રહી રહી. આવી રીતના કંઈક નજારો છે અહીંયા ભાઈ. આપણે કાચબા ઉછેર કેન્દ્ર છે, બતાવું તમને. આગળ ઉપર ચડવું. જો જામદેવ આગળ પૂગી ગયા ને ત્યાં અહીંયા જોઈએ. હાલો, ડાયરેક્ટ દરિયા કાંઠે લઈ જાઉં તમને. આ રહ્યું, વાંચો ભાઈ, કાચબા ઉછેર કેન્દ્ર, ઓખામઢી, જૂની range marine national park Dwarka, વિભાગ મરીન નેશનલ પાર્ક દ્વારકા, જામનગર. એટલે જામનગર નથી, છે દ્વારકા જ. ટૂંકમાં પહેલાં જામનગર લાગતું, હવે જામનગર લાગતો, આ જિલ્લો જામનગર લાગતો, હવે તો દેવભૂમિ દ્વારકા જ થઈ ગયો છે. બોડિયા જૂના છે. અને આ રીતના કંઈ એનું નિયમોનું પાલન કરવાનું છે આપણે. અને આ એનું ટાઈમ ટેબલ છે. હાલો તો આપણે અંદર જઈએ હવે. જો ભાઈ, અંદર છે ને આ ભાઈ ઈગુ જેવું બનાવ્યું. ઈગુ ના હોય ઓલા આમ આમ બરફમાં હોય એ ટાઈપનું કંઈક બનાવ્યું છે. દેખાડવા દરિયા કાંઠે પછી લઈ જાઉં, પેલા આ દેખાડું તમને બધું. અહીંયા રેસ્ટ એરિયા છે બધા, અહીંયા બેસવાનું બધું મસ્ત, વાંય બેસવાનું છે, બાકડા બાકડા બધું છે, મસ્ત બનાવ્યું છે ચાકા જેવું. અંદર તો કદાચ હવે જવા દેતા હોય કે ના જવા દેતા હોય તો આપણે આટો મારી. હાલો ભાઈ, તો હવે તમને થોડીક છે ને કાચબાની માહિતી. જો આ ઈગુમાં જાય આપણે અંદર. જો આ કાચબા ઉછેર કેન્દ્રનું છે આખું. ઓહો, ભટકા હરી ને પવન છે દુનિયાનો. વારે વાહ. હવે આ બધું આ રીતના લઉં તમે, ઇંગ્લિશમાં છે ને ગુજરાતીમાં છે, હિન્દીમાં નથી. જેને વાંચવું એ વાંચી લેજો કે આમાં શું લખેલ છે. જો આ કાચબો છે, એના વિશે આવું કંઈક લખેલ છે. પછી જીવન ચક્ર, આનું જીવન ચક્ર કેવું હોય એ દેખાડે છે આમાં. એમાં જો આ બધું વાંચી લ્યો તમે. થોડોક વાહે વયો જાવ એટલે હરખું. આ સ્ટોપ કરી કરીને, પુશ કરી કરીને તમારે વાંચવું પડશે, બરાબર. હવે એનાથી આગળ જઈને તો વ્યસ્ક અવસ્થા, હા એ તમે સમજી ગયા હોય. એમાં ત્યાં શું કરતા હોય કાચબા એના વિશે બધું લખેલું છે. જારીયા આવી રીતના દરિયા કાંઠે આવી જાય, અહીંયા ઈંડા મૂકતા હોય, સમજાણું? હવે એનાથી આગળ વધી અને અહીંયા લખ્યું છે દરિયાઈ કાચબાનો પ્રકાર. આ જો, એ તમારી રીતના જોઈ લેજો પોઝ કરીને. આજ તો તમને ઘણું દેખાડું મારા વાલા, જોઉં તમે, કારણ કે આજ ખટારો નથી આપણી પાસે. ગુજરાતના દરિયાઈ કાચબા, આ આપણા ગુજરાતના કાચબા છે બધા. અને કાલ ભાઈ વેરાવળમાં આવ્યું કંઈ વાવાઝોડું, વાર્તા પૂરી હો ભાઈ, ભૂકા કાઢી નાખ્યા. અમારે રાતના ફૂલ પવન હતો. અને આના જોખમો જો, આમાં કંઈ જોખમ જેવું લખ્યું. હા, આ છોકરા ક્રિકેટ રમતા હોય, પછી કૂતરા ઝારમાં આવી જાય, પછી આ કંઈક ફોર વ્હીલ ને નાવડા ને એવું બધું છે. વાંચી લેજો તમે, હું તો નિરાતે વાંચી લઈ, પણ પછી ક્લિપ લાંબી થઈ જાય. બાકી આ રીતના જો ઉપરથી બનાવ્યું છે, મસ્ત. કેમ છે કાચબો? ઉડતો એવું લાગે ને આમ કદાચ એ ઉડીને આવતો હોય ઉપરથી. આ હાલી બિચારા માન માન હકે, આપણી ગાડીની જેમ. ગાડી કેમ કાચબાની ઝડપે ગઈ હતી અમદાવાદ એમ. જોઈ લ્યો, આ બચ્ચા હે એના બધા. પછી આ લઈ જાય એને દરિયામાં. બચ્ચા મેં તમને આગળમાં બતાવ્યા ને એ રીતના, બરાબર. ઈંડા મોટા થઈ જાય, ઈંડા એ કરે, પછી આને દરિયામાં છોડી. આ સેવાનું જ કામ કરે છે ટૂંકમાં. ચાલો હવે આપણે આગળ નીકળી. આપણે તો ભાઈ એમ હતું કે આ ઈગુ જેવા બનાવ્યા, રૂમું બનાવ્યા હે, અહીંયા બધા ફરવાના આવતા હે ને. પણ આ કાચબા ઉછેર કેન્દ્ર છે. હાલો ભાઈ, તો હવે આપણે હવે આ ના ખબર હોય ને બધી કે આમાં આવું બન્યું. આપણે તો તમને દેખાડવા સારું થઈને આવ્યો. બાકી હું તો આ જો ઓલા રોડ દેખાય, હાઈવે દેખાય, આ આપણે ત્યાંથી ખટારો હોય નીકળી જતા હોય. આ ફોર વ્હીલ છે એટલે મેં કીધું તમને બધી વસ્તુ બતાવતો જાઉં. દામજિયા કાંડર આટો મારવા ગયા, વ્લોગિંગ ચાલુ કર્યું ને એ ઉતાર્યો સીન બીન કંઈ? હે, વ્લોગિંગ ચાલુ કર્યું ને તમે હવે? દામજીયા કે ઊભો કેમેરો પકડીને વ્લોગિંગ કરે, અને ક્યારેક ક્યારેક તો કેમેરો ચાલુ કરતા જ ભૂલી જાય ને એમને બોલતા હોય એકલા એકલા. હાલો હવે દરિયા લઈ જાવ તમને. જારીમાં ભાઈ તાળા માર્યા, હેઠું તો ઉતરા હે નહીં. અહીંયાથી જો પણ આટી બોલે, હા મોજા જવું લે, કારણ કે કાલ આવ્યું તું વાવાઝોડું વેરાવળ. અહીંયા પવન દુનિયાનો હતો, આપણી બારી ફટાફટી બોલતી હતી. આવ ટ્રાય કરું, જો અહીં ખાનું છે ને, ખાનામાં થોડોક બહાર કેમેરો કાઢીને ટ્રાય કરું. હવે નીચે જ નહીં જવાય. જો ઓની કરે જારી બંધ છે, આ બધું આખું પેક જ છે, તાળા મારી દે. અહીંયા અમુક ટાઈમ ટેબલ હોય. કેમ અવાજ આવે?
બાકી જો આ ખુલ્લું હોત ને તો હેઠા જઈને એવી મજા આવે, એમ થાય કે નાયા જ રાખી, નાયા જ રાખી. પણ અહીંયા અમારે ગરમી એટલી બધી નથી પડતી. એક દરિયામાં ઊંડું સીપ દેખાય છે તમને, કેમેરામાં નહીં દેખાય, બહુ આઘું છે. અને મેં કેમેરો એ રીતના જારીમાં જ નાખ્યો ને કે ઝૂમ થાય એમ નથી. હાલો, ભૂખ લાગી, ઘેર વાઈટ જોતા હે. દામજી કાકાને બિચારાને લાગી, આ લોગિંગ ચાલુ કર્યું એને. જો આ બેહવાનું છે કંઈક, ન્યા આટો મારી. હાલો, વાહ રે વાહ, કાંઈ ઘટે આમાં. અહીંથી આમ ઉપર ચડ્યો ને તો એમ ટાઢ બોર પવન આવવા માંડ્યો, કારણ કે અહીંયા છાંયો છે, આપણા તડકામાં હતા. આવું કંઈક છે જો અહીં બેહવાનું બધું મસ્ત બનાવ્યું. ઉપરથી જો પવન અવર જવર કરી શકે, બહુ પવન દરિયાકાંઠે બહુ પવન હોય તો આ આખું ઉપડી ના જાય ને, એના માટે ઉપરથી જગ્યા ખાલી રાખી પવનને કાઢવા હારું થઈ. પવન અહીંથી નીકળી જાય ને તો આ બધું ઉલારે નહીં, વાવાઝોડું કયું હોય ને તો. લાકડા હે, ઝાડવા નથી, ખાલી હું બનાવેલી હેઠી જઈને ઝાડવાનું થડ જોઈ, બાકી તો બાકડા હે બધા. હાલો ભાઈ, હવે અહીંથી સીધા જો આ સામું દેખાય નહીં દ્વારકા, દ્વારકા છે અહીંયા નીકળી. જો નીચે આપણી ગાડી પડી અહીંયા, અહીંયા પાર્ક કરી હતી. આજ મેં કીધું નવરા છે, ફોર વ્હીલ લઈને નીકળી ગયા. મેં કીધું તમને થોડાક દર્શન કરાવી દઉં. દામજીયા કહેજો બેઠા એવા કાચ બહાર એ એક જ ના ખેલાડી કઈ નહીં કે મારે વ્લોગિંગ કરવું, પછી કેમેરા ચાલુ કરતા નથી આવડતો એને. અને આ બધું જે દેખાય ને, આ બધું તમને આ આગળ સફેદ સફેદ જે દેખાય ને, અડધું પાણી દેખાય ને, ત્યાં બધું મીઠું બને છે ખાડીમાંથી, ટોટલી મીઠું બને જો ની આગળ. અને મારો તો રૂટ જ આ છે અહીંથી ગાડી લઈને નીકળવાનો, પણ એવડી મોટી ગાડી તમને પાર્ક કરીને આ બધું બતાવી નાખું એટલે આ ફોર વ્હીલ છે તો વળી મેં કીધું હાલો મેળ પડી ગયો, તો તમને આ બધી વસ્તુની માહિતી તો મળે. લગભગ તો બધાય જોયું જ હશે, પણ આ નવા કોઈ વ્યુઅર્સ હોય એને ખબર ના હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરતા રહેજો હો, નવા હોય તમને આવી નવી નવી માહિતી મળતી રહીએ. હાલો ભાઈ હવે નીકળીએ દામજી કાકાને બરકી મસ્ત બનાવ્યું આમ જો રોડ બોર્ડ ને આમાં હજી ઝાડવા વાવવાના બાકી, આમાં ઝાડવા વાવીએ પણ ખાર પટ્ટો હોય ને આ પાણીની તકલીફ, અહીંયા પાણીમાં ઝાડવા અહીંયા હરખા રહીએ નહીં ખાર પટ્ટામાં કંઈ પાણી અને મીઠું પાણી જોઈ, આ પાણી દરિયાકાંઠાનું પાણી હાલે નહીં.
હાલો ભાઈ, મળ્યા હવે ડાયરેક્ટ દ્વારકા. આપણી ગાડી જાય. દામજી કાકા, એ દામજી કાકા, હો, હાલો હાલો. એ કીધું આ તો બહુ મોડું મોડું ધ્યાનમાં આવ્યું. હાચન મારા ધ્યાનમાં તો ખાલી આ દરિયો ને આ જ બધું હતું કાચબાનું. આ તો જો હાલો છોકરાઓને રમવાનું આવજો, કંઈક ભૂલ ભૂલૈયા જેવું હોય ખબર, આમ હાલતા હાલતા આમ ક્યાંથી ક્યાં ઓલું આમ ભૂલવાની કંઈક એવું આવે ને, ભૂલ ભૂલૈયા જે ટાઈપનું એવું કંઈક છે. જો અહીંથી અંદર જવાનો રસ્તો છે, ગાડીઓ આપણે જ્યાં હાલો ટ્રાય કરી ક્યાંથી ક્યાં નીકળે એ જોઈ. આમ તો રસ્તો બંધ જ છે, આ છોકરાઓ પૂરતું જ લાગે છે મને ત્યાં. હાલો અહીંથી નીકળો. આ તો બધું પેક જ છે બરાબર, એટલે ત્યાં જવાય નહીં. હવે હા આની કોરા જવા છે તો અહીંથી આમ જાય. હાલો આપણે જાય, આપણે આજ પાર કરી જ લેવું છે આને. એટલી ઉંમરમાં આને પાર ના કરી કે છોકરાઓનું તો હું જોઈએ. અહીંથી આમ, અહીંથી આમ, અહીંથી આમ, અહીંથી આમ, અહીંથી આમ, અહીંથી આમ. હવે રસ્તો આ નીકળી જાય. હાલો પાકું પાકું જોઈ લીધું ઉપરથી, બાયડો નીકળી જ જાય. હું ખટારો હાવ આકડા રસ્તામાં કાઢી લેતો હોય તો હાલીને ના નીકળી શકું. હા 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 કરતી આપણી ગાડી જાય. જો નીકળી હમણાં બાયણે બીજી કોરથી. આ નીકળી ગયા બાયણે. વાહ, અસલનું હે કંઈક. જો ભૂલ ભૂલિયા ટાઈપનું છોકરાઓનું બનાવ્યું હે, રમવાની છોકરાઓને મજા આવે એમ હે. જો જોયું તમે, અવાય કોક દી અવાય આ બાજુ, મજા આવે એવું હે છોકરાઓને ને બધાના. અને કંઈક આવું વાતાવરણ મસ્ત મળે તમને, બેહવાની સુગવડ સારી છે. આમ જો ચાકા જેવી સગવડ છે આ બાજુ છે, પણ અટાણે ટાઈમ ટેબલ પૂરું થઈ ગયું ને કે વાં જો તાળું મારી દીધું. ત્યાં તમને ઘણા બાકડા છે બેહવાના. અને અહીંયા ઓલું મેં તમને કીધું એ કાચબા ઉછેર કેન્દ્ર. હાલો દામજી કાકા વરી પાછા ફોનમાં ચોંટી ગયા, એને એમ કે મારા વિડીયો કેવા આવ્યા છે જોઈ છે એના હોય ગયો પોતાના જ. હાલો ભાઈ આપણે બાયણે નીકળી ગયા. એ પડી આપણી ગાડી, જાય ભાણે આટે બોલતા ગાડી જાય ને પછી સીધા દ્વારકા. દ્વારકા અહીંથી 8 કિલોમીટર છે. પાણાને ઘા કરો તો ત્યાં પૂગી જાય. હાલો ભાઈ તો મળ્યા આગળ. આમાં રેતી છે ગાડી, વાહ રેતી બહુ. અહીંયા થોડુંક આવો ને તો એ ધ્યાન રાખજો કે જે ઓછી ઓછી રેતી છે ને એટલામાં પાર્ક કરજો ગાડી. બાકી આમાં તમે જો ભૂલમાં અંધારામાં આવીને આ બાજુ પાર્ક કરવા ગયા ને, જો આ જાડી રેતી છે ને, જાડી એટલે વધારે પડતી રેતી, આમાં તમારી ગાડી ફસાઈ જશે. એટલે અહીંયા થોડુંક ધ્યાન રાખવાનું આની પર. આપણી ગાડી પડી ને જો આ બરાબર, અહીંથી એટલામાં ધ્યાન રાખવાનું. આ તો આપણે આમ ગાડી નીકળી જાય એમ છે ને એટલે આમ રાખી અહીં પાર્ક કરી હતી, બાકી આ બાજુ ન લઈ જવાય. એટલે તમે આ લોકેશન જોઈ લ્યો, ગમે ત્યાં આવો ને તો આ બાજુ ગાડી ફોર વ્હીલ પાર્ક કરતા નહીં, તમારી ગાડી પાર્ક થવાની સંભાવના વધારે. પાર્ક હું ફસાવાની, ગાડી ફસાઈ જ જાય.
તો ભાઈ, આપણે અહીંયા હતા. આ સ્પેશિયલ પુલ ઉપર ગાડી એટલે ઊભી રાખી. અહીંયા ગામજેકા મસ્ત આરામ કરે છે કે તમને દેખાડી શકું કે આ હાઈવે ઉપર જ છે બધું. વાંથી તમે આમ દ્વારકા કે પછી દ્વારકા જવું હોય તો સીધું જવાનું. પોરબંદરથી આવતા હોય, સોમનાથથી આવતા હોય, આ રસ્તો છે. આવકમાં આવે ખાલી સાઈડમાં, ખાલી સાઈડ એટલે ડાબી સાઈડ, કંડક્ટર સાઈડમાં. આ રીતના કંઈક હાઈવે છે. અમે તમને ચલો મીઠાને દેખાડ્યું ને, આ બધું મીઠું જ બને. જોવા સામે જો આ દેખાય આપણી ગાડી 8181, આપણા બાપાની. બાપા બિચારા સ્વર્ગમાં હે, એ જોતા હે. દામજી કાકા અંદર બેઠા હે. ગાડી કેવી બણાટી બોલતી હવે. હાલો ભાઈ, હવે સીધું આ દ્વારકાથી થોડુંક જ નજીક છે. સામે ચલો પહાડ જેવું દેખાય ને તમને, ડુંગરા જેવું, એ કાપીને પછી દ્વારકા આવી જાય. ઘેર જાય ને પછી તમને બતાવું. એક વસ્તુની મજા જોવો તમે બધા. આપણે ખટારામાં હોય ને એટલે આપણું કેટલું 40 45 40 45. આ જો, વારે વાહ, કાંઈ ઘટે આમાં? પણ નાટી બોલતું જાય, જોઈ લ્યો. તો આનું ધ્યાન રાખવાનું. મારામાં ધ્યાન હું રાખવું પડે ખબર? વધારે પડતું બ્રેક મારવાનું, કારણ કે આપણે ટેવ હોય ઓલી પંપ મારવાની. આને પંપ માર્યો એટલે આ સીધી આમ ઘુમરો પડી જાય. બાકી ઓહો, ભાગે એટલે બીજી રીતની. બહુ હાંકી ગાડી ફોર વ્હીલું, પણ હવે વધારે પડતો ખટારો હાંકું એટલે નથી હાંકતો હું. હાલો, પૂગવા આવ્યા દ્વારકા ભાઈ, મળી આગળ તમને. ભાઈ, જમવાનું તો કંઈ મળ્યું નહીં. આવી રીતના કંઈક નાસ્તો કરી હું ભજીયા મગાવ્યા, કંઈક ટાટું મગાડ્યું તો શું કહેવાય, મગાવ્યું હે. આરી લારી કંઈક જો આવી રીતના મીઠાપુરની બજારમાં બેઠા. આથી એક ફોન લેવો હે જો અહીંથી. આપણે જો નાસ્તો નહીં, આ ધરાઈને જ ખાવાના છે અમે. પછી થોડું ઠંડુ પી. જો સામે લચ્છી ને ફાસ્ટ ફૂડ, ફ્રૂટ સલાડ. હા, નીકળી પછી સામે ટાટા કંપની છે. હાલો ભાઈ, આપણે ઉઈગા, આપણી ગાડી છે હવે. આપણી ગાડી જો અહીંયા દેખાય આગળ. હેમંતભાઈને ઘરે પડી, જો પડી.
આ મહેમદભાઈની ગાડી બીજી, 9200 અલગ ને આ બીજી આપણી સામે પડી જો. આનું એન્જિન હમણાં બનાવ્યું એટલે ચાલુ છે જો ગાડી. હાલો આપણે આપણી ગાડીએ જઈ જોઈએ આપણું કામ પૂરું થઈ ગયું કે નહીં. આનું એન્જિન બનાવ્યું જો, આ ચાલુ જ છે હજી ગાડી એમને, કાલ જ બનાવ્યું. 5439 હો ભાઈ. અંદર તો કોઈ હે નહીં. આપણી ગાડી સર્વિસ બર્વિસ ને બધું એને કીધું તું કરાવીને રાખજો, અમે આવીશું તઈ જોઈ લેવું. લગભગ તો બધું થઈ ગયું છે. ને ગાડી આપણી અહીંયા પડી હતી, અહીંયા આગળ હતી, પાછળ પડી ને. ઓલ્ટરનેટર ને બધું નવું નાખ્યું, નળિયું બધી નવી નાખી, પંપ નવા નાખ્યા, ડીઝલની મેન લાઈન આખી નવી નાખી દીધી. આ બધું નવું નાખ્યું, દેખાય બધું નવું નાખ્યું. ના, સર્વિસ નથી કરાવી હજી, બાકી છે. તો કામ જ આગળ રામજી આગળ ચેક કરે છે બધું. હાલો ભાઈ, તો ઘેર જઈને જરીક આરામ કરી. ગાડી આજ તો નહીં આવે, કાલ ભરાશે. કાલ ભરીને કોઈ માલ ભરીને નીકળી. તો ભાઈ ફાઇનલી આપણે જો બધું જ કામ પતાવી તમને ઘણા બધા આજે દસ આમ જે જોવા લાયક હતું, જે હું મોટી ગાડીમાં હોઉં તો તમને ના દેખાડી શકું, એ આજ બતાવવાની ટ્રાય કરી તમને. હવે ફાઇનલી જો અટાણા ભૂગવા ઘેર ભૂગવા આવ્યા. આગળ થોડીક વાર જઈ નામેથી નીંદર કરી લઈ. તો આપણી ગાડી મેં આગળ તમને દેખાડ્યું, એમાં સર્વિસ કરવાની ખાલી બાકી હતી. સર્વિસ થઈ જાય એટલે પછી લોડિંગનું કંઈક ગોતી અને પછી અહીંથી ભરીને ક્યાંક નીકળી.
જો આપણો ટર્નિંગ પોઈન્ટ આવી ગયો. દરિયો તમારે જોવો ને, સામે જો ઓલી ગાડી આવે ને, આપણે અહીંથી વરી જાવ, પણ સામે જો ઓલી ગાડીઓ આવે ને બે મોટરસાઇકલો, ત્યાં દરિયો જ છે. અહીંથી જીરીક થાય, કેટલા મીટર થાય?
3 કિલોમીટર જેવું થાય.
3 કિલોમીટર જેવું થાય. તમે હાલીને ગયા હતા ને સવારમાં? દામજી કાજી બાજુ હાલી જ ગયા હતા, બરાબર. હાલો, આવી ગયા આપણા પંપ બાજુ. સામે આપણું ઘર દેખાય, મેરડીમાંની ધજા ફરકે. તો આ સાથે જ ભાઈ આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ. મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા જ ભાઈઓને જય માતાજી હો મારા વાલા, જય માતાજી.